નડીઆદ મહાનગરપાલિકાના બિલોદરા વિસ્તારમાં આવેલ રુદ્ર સોસાયટીમાં વીજ પ્રવાહની અનિયમિતતાથી ઇલેક્ટ્રિક સાધનોને નુકસાન. સોસાયટીના રહીશો એમજીવીસીએલના વીજ લોડના વધારા ઘટાડા અને વારંવાર લાઇટ કાપને લીધે મુકાયા છે મુશ્કેલીમાં. વીજ લોડના વધારાને કારણે થયેલ શોર્ટ સર્કિટથી લોકોના ઘરમાં વીજ ઉપકરણોમાં થયેલ ભારે નુકસાન. રહીશોએ એકઠા થઈ એમજીવીસીએલ વિરુદ્ધ ઠાલવ્યો ગુસ્સો, વળતરની કરી માંગ. વારંવાર રજૂઆત છતાં સમસ્યાનો યોગ્ય નિકાલ કરવામાં એમજીવીસીએલ નિષ્ફળ.
જી, આપનું નામ ને અહીંયા શું થયું છે?
જય મહારાજ, મારું નામ મુકેશભાઈ અશોકભાઈ બારોટ. અ, રુદ્ર સો- સોસાયટીમાં હું સેક્રેટરી છું. હવે ગઈકાલે જે જેબી જેબી વાળા રિપેરિંગ માટે આવ્યા હતા, તો એના ફોલ્ટના લીધે ઓછામાં ઓછા દસ ઘરમાં નુકસાન થયું છે. આમાં એસી, ફ્રીજ, વોશિંગ મશીન અને એ રીતે ઘણું બધું નુકસાન નુકસાન થયું છે. તો જેબી વાળાને ઘણી વાર પણ અમે ફરિયાદ કરી છે, પણ કોઈ કશું જવાબ લેતા નથી અને એના એના લીધે ઘણું બધું નુકસાન થયું છે. તો એની ભરપાઈ જેબી અમને કરી આપે.
શું શું નુકસાન થયું છે તમારા ઘરમાં?
અમારા ઘરમાં અ, આપણે ફ્રીજનું નુકસાન થયું છે, આરોનું નુકસાન થયું છે. એ જ રીતે બીજા દસ ઘરમાં fridge, A C, R O, washing machine એ બધું નુકસાન થયું છે.
અચ્છા, આ પહેલી વખત જ થયું છે કે આગળ બી આવું કંઈક થયું છે?
ના, અવારનવાર લાઇટ ચાલુ બંધ થાય છે. ઘણી ઘણી વાર અમે ફરિયાદ કરી છે, પણ કોઈ એક્શન લેતું નથી.